નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર મહેતાપુરા બગીચા વિસ્તારની અજબ ઘટના. મહેતાપુરા બગીચા વિસ્તાર સામે આવેલા સરકારી કોટરમાં એક અનોખી ઘટના બની હતી. પાર્ક કરેલી i20 કારમાં અચાનક સાપ ઘૂસી ગયો હોવાની ખબર પડતા કાર માલિક ચોંકી ગયા. જ્યારે માલિકે કારનો દરવાજો ખોલ્યો ત્યારે અંદરથી સાપની ઝાંખી મળી. તરત જ મેકેનિકને બોલાવી તપાસ કરતા જાણવા મળ્યું કે સાપ સીધો ડેસ્કબોર્ડની અંદર ઘૂસી ગયો છે. ઘટના સ્થળે સાપ રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી. કારના એક્સપર્ટ ભાગ ખોલી ભારે જહેમત બાદ સાપને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો. આ દરમિયાન આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા અને થોડી જ વારમાં વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. અંતે રેસ્ક્યુ ટીમે સાપને પકડી સુરક્ષિત સ્થળે છોડાતા લોકોમાં રાહતનો શ્વાસ ફૂંકાયો. મંજૂર ખણુસિયા, HK news, Himmatnagar.